Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું, નવીનીકરણીય ઉર્જા અને હરિત હાઇડ્રોજન નીતિઓ રાજ્યની હરિત ભવિષ્ય માટેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ અધિકારીઓને પ્રજાના મિત્ર થઈને કામ કરવા અપીલ કરી. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના નાગરિકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. નમામિ દેવી નર્મદેના નાદ સાથે ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમાનો પ્રારંભ થયો. અને માનવ ઠક્કર વિશ્વ ટેબલ ટેનિસ સ્પર્ધાની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કરનાર પ્રથમ ભારતીય ખેલાડી બન્યો. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું, નવીનીકરણીય ઉર્જા અને હરિત હાઇડ્રોજન નીતિઓ રાજ્યની ગ્રીન ફ્યુચર માટેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. નવસારીના દેગામ ખાતે સોલાર સેલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરતા શ્રી પટેલે જણાવ્યું, રાજ્યની નવીનીકરણીય ઉર્જા સક્ષમતા દેશની કુલ નવીનીકરણીય ઉર્જા ક્ષમતાના 15% એટલે કે 32,924 મેગાવોટ થઈ છે.
કુદરતી સંસાધનનો યોગ્ય ઉપયોગ પણ કરવો. જ્યારે દેશ અને દુનિયા રિન્યુએબલ એનર્જી, ગ્રીન ક્લીન એનર્જીની વાતો કરતી ત્યારે ગુજરાતમાં સૂર્ય ઉર્જાનો પ્લાન્ટ સ્થપાઈ પણ ગયો હતો. હવેનો જમાનો solar, wind and hybrid renewable energy અને ગ્રીન હાઇડ્રોજનથી ગ્રીન ગ્રોથનો છે. ગુજરાતે તો એ દિશામાં ક્યારનું આયોજન કરી દીધું છે. આપણી રિન્યુએબલ એનર્જી કેપેસિટી દેશની કુલ કેપેસિટીના 15% એટલે કે 32,924 મેગાવોટ થઈ.
આ પ્રસંગે ઉપસ્થિત કેન્દ્રીય ઉર્જા મંત્રી પ્રહલાદ જોશીએ જણાવ્યું કે વૈશ્વિક ઉર્જામાં ભારત માત્ર ભાગીદાર નહીં પણ નેતા છે.
हम ग्लोबल एनर्जी में हम सिर्फ आज पार्टिसिपेंट्स नहीं हैं, we are the leader of the global energy today. और मैं आपको विश्वास के साथ कह सकता हूं, अभी जो हमारा एनर्जी रिक्वायरमेंट है, ये एनर्जी रिक्वायरमेंट ऐसे तो हमारा ओवरऑल हमारे ऊपर ज्यादा कमिटमेंट नहीं है। ओवरऑल हमारा एनर्जी कंजम्पशन पर कैपिटा वो बहुत कम है दुनिया के कंपैरिजन में।
દરમિયાન કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે કહ્યું, નવસારી જિલ્લાના 600 ખેડૂતોના ખેતરમાં 1100 જળસંચય સ્ટ્રક્ચર બનાવાયા છે.
આપણે 31 મે વરસાદ આવે એના પહેલા લગભગ 10 લાખ સ્ટ્રક્ચર એ આખા દેશમાં બનાવવા છે. મને કહેતા આનંદ થાય છે કે મોદી સાહેબના આ આહવાનને કારણે લોકોએ લગભગ 9,20,000 જેટલા જળ સંચય માટેના સ્ટ્રક્ચર એ ગઈકાલ સુધીમાં બનાવી દીધા છે અને હજુ તો 2 મહિના બાકી છે. 10 લાખનો ટાર્ગેટ પૂરો કર્યા પછી પણ એ આપણો માઇલસ્ટોન નથી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભરૂચના દહેજમાં રાજ્ય સરકારના સાહસ જીએસીએલના દેશના સૌથી મોટા ક્લોરોટોલ્યુન પ્લાન્ટનું વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું. અંદાજે 350 કરોડ રૂપિયાના ખર્ચે સ્થાપિત આ પ્લાન્ટ અંદાજે 1000 જેટલી રોજગારીનું સર્જન કરશે. આ ઉપરાંત યુરોપ, અમેરિકા, દક્ષિણ એશિયામાં આ પ્લાન્ટના કેમિકલ્સની નિકાસ થશે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ અધિકારીઓને પ્રજાના મિત્ર થઈને કામ કરવા અપીલ કરી. આજે જૂનાગઢના મેંદરડા ખાતે સેવા સેતુ કાર્યક્રમમાં શ્રી માંડવિયાએ દિવ્યાંગોને સાધન સહાયનું વિતરણ કર્યું હતું. તેમણે જણાવ્યું કે રાજ્યના વહીવટમાં પારદર્શકતા વધે તેમજ પ્રજાની રજૂઆતોના ઉકેલ માટે સેવા સેતુ મહત્વનું પ્લેટફોર્મ બને છે. શ્રી માંડવિયા ગંગેડી આશ્રમની મુલાકાત લેશે તેમજ વંથલીના ખોરસામાં આવેલા તિરુપતિ બાલાજી મંદિરમાં દર્શન કરશે. ઉપરાંત તેઓ મઢડા ખાતે સોનલધામ મંદિરના પણ દર્શન કરશે. સાથે જ તેઓ વંથલી માર્કેટિંગ યાર્ડ અને જૂનાગઢ શહેર ભાજપ કાર્યાલયની મુલાકાત લેશે. કૃષિ રાજ્યમંત્રી રાઘવજી પટેલ અને સાંસદ પૂનમબેન માડમની ઉપસ્થિતિમાં આજે જામનગર જિલ્લાના લતીપુર ગામે જિલ્લા કક્ષાની પશુપાલન શિબિર અને પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. આ શિબિરમાં મંત્રી રાઘવજી પટેલના હસ્તે પશુપાલન ખાતાની સહાયકારી સંસ્થાઓને 1 કરોડ 96 લાખ રૂપિયા તથા પશુપાલકોને 2 લાખથી વધુ રૂપિયાની સહાય ચૂકવાઈ હતી. આ તકે ગૌશાળા ખાતે 25 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ કેટલ શેડનું લોકાર્પણ કરાયું. આ પ્રસંગે શ્રી પટેલે જણાવ્યું કે સરકારના સકારાત્મક પ્રયાસોને કારણે આજે રાજ્યમાં દૂધ ઉત્પાદન ક્ષેત્રે શ્વેત ક્રાંતિ થઈ છે અને દૂધ ઉત્પાદનમાં રાજ્ય સમગ્ર દેશમાં અગ્રેસર બની રહ્યું છે. રાજકોટ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર દ્વારા મ્યાનમાર અને થાઇલેન્ડમાં આવેલા ભૂકંપમાં ફસાયેલા રાજકોટ જિલ્લાના લોકોની જાણકારી માટે તંત્ર દ્વારા હેલ્પલાઇન નંબર 0281 2471573 નંબર જાહેર કરવામાં આવ્યો છે, જેથી તંત્ર દ્વારા શક્ય તમામ મદદ પૂરી પાડવામાં આવે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના નાગરિકો સમક્ષ પોતાના વિચાર રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 120મી કડી હશે. આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, આકાશવાણી સમાચારની વેબસાઇટ અને News on AIR mobile app ઉપર પણ આ કાર્યક્રમનું પ્રસારણ કરાશે. આકાશવાણી પર હિન્દી પ્રસારણ બાદ તરત જ પ્રાદેશિક ભાષાઓમાં પણ કાર્યક્રમનું પ્રસારણ કરાશે. આ ઉપરાંત આકાશવાણી સમાચાર, ડીડી ન્યૂઝ, પીએમઓ, માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો ઉપર પણ આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરોના પૂર્વ અધ્યક્ષ એસ સોમનાથની અધ્યક્ષતામાં આઈઆઈએમ અમદાવાદનો 60મો પદવીદાન સમારોહ યોજાઈ રહ્યો છે. આ સમારોહમાં વિદ્યાર્થીઓને એમબીએ અને ડોક્ટરેટની પદવી તેમજ ચંદ્રકો એનાયત કરાયા હતા. એસ સોમનાથ સમારોહને સંબોધિત પણ કરશે.
ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમાનો આજથી પ્રારંભ થયો છે. પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ 21 કિલોમીટરની પરિક્રમા કરી ધન્યતા અનુભવી હતી. આ પરિક્રમા દરમિયાન ભક્તો માટે ભોજન, મેડિકલ સહિતની વ્યવસ્થા કરાઈ છે. નદી પાર કરવા માટે લાઇફ જેકેટ સાથે બોટની વ્યવસ્થા અને શહેરાવ ઘાટ પર સામે પાર જવા માટે 2 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે પુલ તૈયાર થતાં શ્રદ્ધાળુઓને સરળતા રહી છે. ભારતના માનવ ઠક્કરે ચેન્નાઈમાં રમાઈ રહેલી ડબલ્યુટીટી ટેબલ ટેનિસ સ્પર્ધાની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કરીને ઇતિહાસ રચ્યો છે. આંતરરાષ્ટ્રીય કક્ષાની આ સ્પર્ધામાં ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કરનાર તે પહેલો ભારતીય ખેલાડી બન્યો છે. સ્પર્ધાની આજે રમાયેલી પુરુષોના વિભાગની સિંગલ્સની પ્રી ક્વાર્ટર ફાઇનલમાં માનવ ઠક્કરે જર્મનીના આંદ્રે બર્ટેલ્સ મેયરને 3-2થી પરાજય આપીને સ્પર્ધાની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આઈપીએલમાં આજે ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મેચ રમાશે. અમદાવાદના narendra modi સ્ટેડિયમમાં રમાનારી આ મેચમાં મુંબઈ ઇન્ડિયન્સે ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો છે. આ મુકાબલો સાંજે 7:30 વાગે શરૂ થશે. સાબરકાંઠામાં પોશીનાના ગુણભાખરી ગામમાં આદિવાસી સમાજની સંસ્કૃતિ, પરંપરા અને ધાર્મિક માન્યતાઓનું પ્રતિનિધિત્વ કરતો ચિત્ર વિચિત્રનો મેળો યોજાયો, જેમાં રાજ્યની સાથે રાજસ્થાન અને મધ્યપ્રદેશના આદિવાસીઓ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. સાંભળીએ એક અહેવાલ.
સાબરમતી, આકુળ અને વ્યાકુળ ત્રિવેણી સંગમ તટે ચિત્ર વિચિત્ર મહાદેવના સાનિધ્યમાં યોજાયેલા 2 દિવસીય મેળામાં આદિવાસી સમાજના લોકો મોડી રાત સુધી ભજન તેમજ પરંપરાગત નૃત્ય કરે છે. લોકો નદી કિનારે આવેલા પ્રાચીન શિવ મંદિરે આસ્થાનું માથું ટેકવી ભગવાન શિવની પૂજા કરે છે. આ મેળામાં આદિવાસી યુવકો અને યુવતીઓ સોળે શણગાર સજીને આવે છે. ઢોલના તાલે પરંપરાગત નૃત્ય કરીને ચકડોળમાં બેસીને ચીજ વસ્તુઓની ખરીદી કરીને મેળાનો માહોલ જમાવ્યો હતો. યોગેશ સથવારા, સાબરકાંઠા, આકાશવાણી.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે જણાવ્યું, અતીત અને આધુનિકતાના સમન્વયથી જ ભાવિ પેઢીનું ભવ્ય નિર્માણ કરી શકાશે. અમદાવાદમાં ગુજરાત વિદ્યાપીઠ ખાતે યોજાયેલા વિકસિત ભારત @2047ની દિશામાં શિક્ષક શિક્ષણનું રૂપાંતરણ વિષયક રાષ્ટ્રીય સંમેલનમાં શ્રી દેવવ્રતે આમ જણાવ્યું હતું. આ પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું, ઇચ્છા અને તૃપ્તિ વચ્ચેનું અંતર શ્રેષ્ઠતાપૂર્વક પાર કરવાનું પ્રશિક્ષણ એ જ સાચી કેળવણી છે. આ પ્રસંગે વિવિધ રાજ્યોમાંથી અને શૈક્ષણિક સંસ્થાઓમાંથી વિષય નિષ્ણાંતો અને પ્રતિનિધિઓ, શિક્ષકો સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. વલસાડના જિલ્લા કલેક્ટર નૈમેષ દવે દ્વારા મોજીલું મેથ્સ પ્રોજેક્ટનો શુભારંભ કરાયો. જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં ગુણોત્સવમાં ગણિતનું નબળું અને ઉત્તમ પરિણામ ધરાવનાર 6 તાલુકાની 72 શાળાઓની આ પ્રોજેક્ટ માટે પસંદગી કરાઈ છે. આ તકે જિલ્લા કલેક્ટર નૈમેષ દવે દ્વારા શિક્ષકોને અનુરોધ કરાયો હતો કે મોજીલું મેથ્સ પ્રોજેક્ટમાં તમે નોકરીના ભાગરૂપે નહીં પરંતુ સેવાના ભાવ તરીકે કામ કરશો તો વધુ સારું પરિણામ મળશે.
રાજ્યમાં અનુસૂચિત જાતિ એસસી બહુમતી ધરાવતા ગ્રામીણ વિસ્તારોમાં 100% ઘરોમાં નળ કનેક્શન અપાયું છે. ગ્રામીણ વિસ્તારોમાં 6000 કિલોમીટર લાંબી પાઇપલાઇન દ્વારા 68,000થી વધુ ઘરોને નળથી શુદ્ધ પીવાનું પાણી ઉપલબ્ધ થયું છે. નલ સે જલ યોજના માટે રાજ્ય સરકારે 412 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે. 100% નળથી જળ પુરવઠાના લક્ષ્યાંકને પ્રાપ્ત કરવા માટે ગુજરાત સરકારે પ્રોજેક્ટના કુલ ખર્ચમાં સમાવિષ્ટ 10% સામુદાયિક ફાળો માફ કરી સંપૂર્ણ ખર્ચ રાજ્ય સરકારે ઉઠાવ્યો હતો, જેથી આર્થિક રીતે નબળા પરિવારો પર કોઈ વધારાનો બોજ ન પડે અને તેઓ સ્વચ્છ પાણીની સુવિધાનો લાભ સરળતાથી મેળવી શકે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું, નવીનીકરણીય ઉર્જા અને હરિત હાઇડ્રોજન નીતિઓ રાજ્યની હરિત ભવિષ્ય માટેની પ્રતિબદ્ધતા દર્શાવે છે. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ અધિકારીઓને પ્રજાના મિત્ર થઈને કામ કરવા અપીલ કરી. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના નાગરિકો સમક્ષ પોતાના વિચારો રજૂ કરશે. નમામિ દેવી નર્મદેના નાદ સાથે ઉત્તરવાહિની પંચકોશી નર્મદા પરિક્રમાનો પ્રારંભ થયો. અને માનવ ઠક્કર વિશ્વ ટેબલ ટેનિસ સ્પર્ધાની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કરનાર પ્રથમ ભારતીય ખેલાડી બન્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.